વાલિયા તથા બાડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી થયેલ કેબલ ચોરીના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી કેબલ ચોરી કરતી ગેંગને ઝડપી વાલિયા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાલિયા તથા બોડાબેડા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરનાર ચોર ઇસમો ચોરીનો મુદ્દામાલ પોતાની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ GJ 16 DM 2805 તથા આરઆઈએસ મોટરસાયકલ GJ 16 BD 4672 ઉપર લઈને વેચવા માટે પણસોલી ગામ તરફથી વાલિયા તરફ જઈ રહ્યા છે. જે મુજબની બાતમીના આધારે વાલિયા કનેરાવ ત્રણ રસ્તા પાસે વોચ તપાસમાં હતા. તે દરમિયાન બાતમીવાળી બંને મોટરસાયકલ આવતા તેઓને કોર્ડન કરી પકડી લઈ તેઓ પાસેના પ્લાસ્ટિકના થેલામાં તપાસ કરતા કેબલ વાયરના અર્ધબળેલ ટુકડા તથા કેબલ વાયરમાંથી કાઢેલ કોપર મળી આવ્યું હતું. જેથી પકડાયેલ ઇસમોને અંતરેના પોલીસ સ્ટેશન ખાતે લાવી ચોરી બાબતે ઊંડાણપૂર્વક તેમજ યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ અને સઘન પૂછપરછ કરતા ભાંગી પડ્યા હતા અને ચોરીનો ગુનો કર્યાની કબૂલાત કરતા સદર ઇસમોને હસ્તગત કરી કેબલ કાર્ટિંગ કરવા માટે વાપરેલ કટર તથા ગુનાને અંજામ આપવા માટે ઉપયોગમાં લીધેલ બંને મોટરસાયકલ તથા કેબલ વાયરમાંથી કાઢેલ 40 કિલોગ્રામ કોપર કબજે કરી કુલ 2,00,100 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનાની તપાસ માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.